આજરોજ સાંજે 7:30 વાગ્યે પોલીસે ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલ્યો. મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજીમાં ગંજ બજારમાં દુકાનમાં ચોરી કરનાર બિહારી યુવક ઝડપાયો. આરોપી પાસેથી 15,000 રોકડા જપ્ત કર્યા. મહેસાણાના બહુચરાજીમાં ઘરફોડ ચોરીનો ભેદ બેચરાજી પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી આરોપીને દબોચી લીધો છે. 2 દિવસ અગાઉ આ આરોપી ગંજ બજારમાં આવેલી એક દુકાનમાં ઘૂસીને દુકાનમાંથી 15,000 રૂપિયા રોકડા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જે ઘટના અંગે વેપારીએ બેચરાજી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ડ્રોવરમાં મૂકેલા 15,000 રોકડા લઈ આરોપી ફરાર થઈ ગયો. બેચરાજીમાં સંખલપુર રોડ ઉપર આવેલા મહેશ્વરી સોસાયટીમાં રહેતા પટેલ ચીનુભાઈએ 15 ઓક્ટોબરના રોજ બેચરાજી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે ગંજ બજારમાં આવેલા તેઓની બ્રહ્માણી ફર્ટિલાઇઝર્સ નામની દુકાનમાં ડ્રોવરમાં તેઓને 15,000 રૂપિયા મૂક્યા હતા. તે રૂપિયા રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યો ઈસમ ચોરી ગયો હોવાની તેઓને બેચરાજી પોલીસમાં અજાણ્યા તસ્કર સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સીસીટીવી તપાસ અને સર્વેલન્સના આધારે સમગ્ર કેસ ઉકેલવામાં આવ્યો હતો.